શિક્ષણ કેસે તમે શું શીખ્યા સંસ્કાર કેસે તમે કેવી રીતે જીવો છો ભણતર પહેલા કરતા પણ વધારે છે તમારા બાળકની વાણી વર્તન વિચાર વલણ અને વ્યવહાર આ પાંચ સાચા શીખવ્યા તો એ જ સાચા સંસ્કાર છે સંસ્કાર મોલમાં નથી મળતા એ તો ઘરના માહોલમાં મળે છે

તો ફોલો કરી લેજો જય શ્રી કૃષ્ણ